જૂનાગઢ લોકસભાના બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું. કલેક્ટર કચેરી ખાતે વિધિવત રીતે પોતાનું નામાંકન પત્ર હીરાભાઈ જોટવાએ રજૂ કર્યું. જૂનાગઢ લોકસભાની બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ આજે એક વિશાળ પરિવર્તન સંકલ્પ પદયાત્રા યોજી ટેકેદારો અને સમર્થકોની ઉપસ્થિતિમાં વિધિવત રીતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. કાર્યકર્તાઓએ "હીરાભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા લગાવ્યા હતા. સોરઠ પંથકની અતિ મહત્વની જૂનાગઢ લોકસભાની બેઠક માટે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે સીધા જંગના મંડાણ થયા છે, ત્યારે 16મી તારીખે ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ સમર્થકોની હાજરીમાં પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે આજે કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ વહેલી સવારે દોમડિયાવાડી ખાતે શહેર જિલ્લાના કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ અગ્રણીઓ, કાર્યકર્તાઓ, હિતચિંતકો, શુભેચ્છકોની વિશાળ હાજરી વચ્ચે દોમડિયાવાડી ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને સભા બાદ ત્યાંથી એક રેલી યોજવામાં આવી હતી. સમર્થકોની સાથે રોડ શોની શરૂઆત દોમડિયાવાડી કોલેજ રોડથી કરવામાં આવી હતી. કાળવા ચોક, એમજી રોડ, આઝાદ ચોક, ચિતાખાના ચોક, ગાંધી ચોક, બસ સ્ટેન્ડ, ઝાંસીની રાણીના સર્કલ થઈ કલેક્ટર કચેરીએ પહોંચી હીરાભાઈ જોટવાએ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ 4 કિલોમીટર રોડ શો પદયાત્રા કરી યોજ્યો હતો અને ઠેર ઠેર તેઓને આવકારવામાં આવ્યા હતા. કાર્યકર્તાઓની ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે આહિર સમાજના અડીખમ નેતા અને જાહેર જીવનમાં દરેક વર્ગમાં સારી એવી ચાહના ધરાવનાર હીરાભાઈ જોટવાએ કોંગ્રેસ તરફથી જૂનાગઢ લોકસભાની બેઠક ઉપર જ્યારે ઉમેદવારી નોંધાવી છે ત્યારથી તેઓને પ્રચંડ જન સમર્થન મળી રહ્યું છે.
ફાટકલેસ બનાવવાની વાત કરી. બીજી વખત 2019માં ચૂંટણી લડવા આવ્યા ત્યારે તમે ફાટકલેસની વાત કરી. 10-10 વર્ષમાં સત્તા તમારી, સરકાર તમારી, કોર્પોરેશન તમારું, ગુજરાત સરકાર, દિલ્હી સરકાર તમારી હોવા છતાં પણ તમે જુનાગઢને ફાટકલેસ બનાવી ન શક્યા અને આજે ત્રીજી વખત મત લેવા આવ્યા ત્યારે જુનાગઢની પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે અને ભરમાવા માટે હવે તમે ફાટકલેસની વાત કરો છો.
ભાઈઓ તથા બહેનો, ઘણા વક્તાઓને આપણે સાંભળવાના છે. અમારે માત્ર એક જ વાત કરવી છે. પ્રચાર કરવા માટે ભાજપના મિત્રો જે વાત કરી રહ્યા છે તે તરફ માત્ર ધ્યાન દોરવું છે. તમે બધા સોશિયલ મીડિયાથી વાકેફ છો. તેમની દરેક સભામાં ચૂંટાયેલા ધારાસભ્ય સંસદ સભ્ય રાજેશભાઈના નામે મત નથી માંગતા, પણ એ લોકોએ પ્રજાના પ્રશ્નોથી બચવા માટે જાહેરમાં એક વાત કરવી પડે છે કે તમારે રાજેશભાઈને જોવાના નથી, તમારે મોદીજીને જોઈને મત આપવાના છે. મારે આપ સૌને પૂછવું છે કે આવું ચાલે? આપણે કોઈ દીકરીનો માગું લઈને જતા હોય, કોઈ ઘરે મૂર્તિઓ જોવાનો હોય અને મૂર્તિયાના વડીલો એમ કહે કે ભાઈ મૂર્તિઓ ન જોવો, તમે એના બાપને જોવો, તો આપણે દીકરીનું સગપણ કરીએ? બસ આ એક જ વાત યાદ રાખવાની છે કે આપણે ઉમેદવારને જોઈને મત આપવાના છે. અને પુંજાભાઈએ વાત કરી એ મુજબ જ્યારે જુનાગઢ જિલ્લા અને ગીર સોમનાથ જિલ્લાના તમામ આગેવાનો સર્વસંમતિથી એક જ નામ માટે, હીરાભાઈના નામ માટે ટિકિટ માંગવા માટે ગયેલા, ત્યારે કોંગ્રેસ
ઉમેદવાર ભાઈ શ્રી હીરાભાઈ જોટવાનું આજે નામાંકન પત્ર ભરવા માટે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ. તેમાં ઉપસ્થિત જામનગરના પૂર્વ સાંસદ વિક્રમભાઈ, ધારાસભ્ય ભાઈ શ્રી હેમંતભાઈ.
સૌરાષ્ટ્રની સંત સુરા અને સાવજની ધરતી ઉપર ગિરિવર ગિરનારની ગોદમાં આટલા બધા લોકશાહીના લડવૈયા અહીંયા ભેગા થયા છીએ અને એ લડવૈયાને સેનાપતિ તરીકે જ્યારે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર શ્રી હીરાભાઈ જોટવા આપણા વચ્ચે ઉપસ્થિત છે અને આજે શુભ કાર્ય કરવા જઈ રહ્યા છે, લોકશાહીમાં આપણે આપણો ઝંડો ગાળવા જઈ રહ્યા છીએ, ત્યારે બે હાથ ઊંચા કરી સમસ્ત મહેમાન, સમસ્ત મંચસ્થ મહાનુભાવ અને અહીંયા પધારેલા દરેકને કોટી કોટી વંદન સાથે મા ભૌમને વંદન કરતા બોલો ભારત માતા કી, ભારત માતા કી. મારે વધારે શબ્દ નથી કહેવા. મને એટલી ખબર છે કે કુરુક્ષેત્રમાં જે રીતે શંખનાદ થયો અને રાક્ષસોનો પરાસ્ત થયો, એવી જ રીતે જૂનાગઢની આ પાવન ધરતી ઉપર શંખનાદ કરી અને હીરાભાઈ જોટવાના આ રણ મેદાનમાં, આ લોકશાહીના રણ મેદાનમાં, ઇન્ડિયા ગઠબંધનના પ્રજાલક્ષી કાર્ય લઈને આપણે જ્યારે રણ મેદાનમાં ઉતરવાના છીએ ત્યારે ચોક્કસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હીરાભાઈ જોટવાનો વિજય નિશ્ચિત છે, નિશ્ચિત છે અને નિશ્ચિત છે. એ વિશ્વાસ સાથે હું એટલું કહીશ કે અહીંયા આપણા સૌ ઘરનો ડાયરો છે, અહીંયા ભાષણની જરૂર નથી. અહીંયા મારે કહેવાતા એવા બાગડ બિલ્લાઓ ભારતીય જનતા પાર્ટીની વાત કરવાની જરૂર નથી. અને એ અદ્રશ્ય સાંસદ છે, ક્યારેય 10-10 વર્ષ સુધી જુનાગઢની ધરતીને કંઈ આપી નથી ચૂક્યા, સિવાય ત્રાસ, અત્યાચાર, ગુંડાગર્દી અને મૃત્યુ. આવા પાપ સામે લડવા માટે હીરાભાઈ સક્ષમ છે, ઇન્ડિયા ગઠબંધન સક્ષમ છે. વિશ્વાસ સાથે હું મારી વાણીનો વિરામ આપું છું. ભારત માતાના જય જયકાર સાથે ગુંજનાદ આપણે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીના પાયા ધ્રુજાવવાના છે અને ભાજપને ખબર પડી જવી જોઈએ કે આ વખતે અમારો સામે યુદ્ધ જે લડી રહ્યા છે ને, લોકશાહીનો એક એક માથું જનતા લડી રહી છે, કાર્યકર્તા લડી રહ્યો છે અને સત્ય લડી રહ્યું છે. એટલે સત્યમેવ જયતે સાથે બોલો ભારત માતા કી વંદે, જય જવાન. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
ધામ બન્યા એટલે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બની ગયું એવી તમે વાત કરી છે, પણ તમારા જ ભાજપના એક ધારાસભ્ય, નવસારી અને જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ દ્વારા એક જાહેર ફંક્શનમાં નવસારીમાં એક 4 કરોડ રૂપિયાનું તળાવ મંજૂર થયું છે અને અધિકારીઓની હાજરીમાં બધાને સૂચના આપી કોન્ટ્રાક્ટરને કે ભાજપની સિસ્ટમ પ્રમાણે 2% લેખે જે આપવાના થતા હોય એ આપવાના, એ સિવાયના કોઈ પણ જો પૈસા માગે તો મને કહેજો, હું એની ચામડી ઉતારી લઈશ. રાજેશભાઈ, તમે તો ભ્રષ્ટાચાર મુક્તની વાત કરો છો અને તમારા ધારાસભ્યો જે છે એ ભાજપની સિસ્ટમ એટલે કોઈ પણ સરકારી કામ મંજૂર થાય તો કોન્ટ્રાક્ટરે 2% ભાજપ પક્ષમાં જમા કરાવવાના રહે છે. આને તમે ભ્રષ્ટાચાર ગણો છો કે નથી ગણતા? તેનો પ્રત્યુત્તરને જવાબ આપજો. બીજી વાત, જુનાગઢના આંગણે આ ગરવા ગિરનારની પવિત્ર ભૂમિમાં જુનાગઢ વાસીઓને હું કહેવા માંગુ છું કે જુનાગઢ કોર્પોરેશનની અંદર 60માંથી 59 બેઠકો તમને આપી, ખોબે ખોબે મત આપ્યા, કમલને મત આપ્યા. બાય ઇલેક્શનમાં 4 બેઠકો કોંગ્રેસને આવી. આખે આખું કોર્પોરેશન તમારી પાસે છે અને જુનાગઢના લોકોએ મતો આપ્યા પછી પણ જુનાગઢના લોકો પીડા શા માટે અનુભવે છે? ચોમાસું આવે, રસ્તા ઉખડી જાય, ભ્રષ્ટાચાર ખદબદે, વરસાદ વરસે, સોસાયટીની સોસાયટીઓ તણાઈ જાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય.
આ પ્રકારની કામગીરી તમે જુનાગઢની અંદર કર્યા પછી પણ લોકો પીડાઓ ભોગવે છે. તો જુનાગઢ વાસીઓને હું એક વાત કહેવાની અપીલ કરું છું કે એક વખત તો એમને બ્રેક મારવા માટે આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હીરાભાઈને મત આપી અને તમે વિજય બનાવો અને 5 વર્ષ પછી તમે જુઓ. જુનાગઢ.
ઉપસ્થિત આપણે જેમનું નામાંકન ભરવા જઈ રહ્યા છીએ એવા અઢારે વર્ણના નેતાનું લોકબિરુદ જેમને મળ્યું છે એવા હીરાભાઈ જોટવા, આ લોકસભા સીટના પ્રભારી પૂર્વ સાંસદ વડીલ મુરબ્બી શ્રી વિક્રમભાઈ માડમ, લોકો માટે ખૂબ ધારાસભ્ય તરીકે જેણે કામ કર્યું છે એવા પુંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદ્રિકાબેન ચુડાસમા, ઉપસ્થિત આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ ભાઈ શ્રી જગમાલભાઈ, રેશમાબેન, આહિર સમાજના ભામાશા તરીકેનું જેને બિરુદ મળ્યું છે એવા વડીલ મુરબ્બી શ્રી ભીખુભાઈ તથા ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો અને જૂનાગઢ લોકસભાના ગામડે ગામડેથી પધારેલ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો. મિત્રો, આપણા સૌના મનની અંદર એક પ્રશ્ન થાય કે આપણે 1.5 વર્ષ પહેલા હામ હામે ચૂંટણી લડતા હતા, આ વખતે આ ગઠબંધન કરવાની જરૂરિયાત શા કારણે પડી અને શા કારણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે એ સાથે મળીને ચૂંટણી લડી રહી છે? આપણે જોઈએ છીએ છેલ્લા 1.5 વર્ષથી આપણા દેશની અંદર જે પરિસ્થિતિઓ નિર્માણ પામી રહી છે, વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટે આ તાનાશાહી સરકાર ઈડી, સીબીઆઈ અને અન્ય સરકારી એજન્સીઓનો જે ઉપયોગ કરી આપણા દેશના બે બે રાજ્યના મુખ્યમંત્રીઓને હાલમાં જેલમાં નાખી દીધા છે, ત્યારે આપણી વચ્ચેના તમામ મતભેદો દૂર કરી સાથે મળી અને આ તાનાશાહી સરકારને ઘરે બેહાડવાનો આ સમય આવ્યો છે. મિત્રો, આપણે સૌ આગામી 7 તારીખે મતદાન કરવાના છે, ત્યારે આપણે આપણા દેશમાં વધતી મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોને પડતી તકલીફોને ધ્યાનમાં રાખી અને મતદાન કરવાનું છે. આપણે જોઈએ છીએ 2014માં જ્યારે
આજ રોજ મારા ફોર્મ ભરતા પહેલા નરસૈયાની નગરી નરસિંહ મહેતાના સોરાના દર્શન કર્યા, દામોદર કુંડમાં દર્શન કર્યા, ભવનાથ મંદિરના દર્શન કર્યા. જ્યારે મને ટિકિટ મળી હતી ત્યારે સોમનાથથી દર્શન કરીને મારા પ્રવાસની શરૂઆત કરી હતી. આજે ખૂબ વિશાળ સંખ્યામાં ફોર્મ ભરવા માટે લોકો આવ્યા, જે સ્વયંભૂ લોકો આવ્યા એ ત્યાં દોમડિયાવાડીથી આપની સામે 4 કિલોમીટર ચાલીને આવ્યા. એમાં હું એ ચાલતો હતો, એટલે હજુ પાણી પીધા પહેલા તમને બાઇટ આપું અને મીડિયાના મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું કે 10 વર્ષથી જોઉં છું, એમાં પહેલી વખત આ ચૂંટણી જાહેર થયા પછી મીડિયા ખૂબ તટસ્થતાથી બતાવે, ખૂબ લાગણીથી જે પણ હોય તે બતાવે છે. એવું પહેલા તો મીડિયાને મિત્રોને મારી વિનંતી કે આ લોકશાહી પર્વ છે, આપ સૌની અને વિપક્ષની જવાબદારી છે. હવે તો જનતા પોતે જ એમના હક માગવા રોડ ઉપર આવી ગઈ છે. ત્યારે જુનાગઢની પ્રજા ખૂબ પીડિત છે કોર્પોરેશનથી. ત્યારે જ્યારે અહીંયા પાણી ભરાણું હતું અને અમુક લોકોના કારણે એના સીએમએ પણ કહેવું પડ્યું કે રાજધર્મ બજાવો, એમ છતાં ન તો નગરપાલિકાએ કે ન તો અહીંના એમપીએ રાજધર્મ બચાવ્યો. સામેથી એના ફોર્મ ભરવા વખતે એમના અડધા ધારાસભ્યોને અડધાએ એમ કીધું કે રાજેશભાઈ ફોન નથી ઉપાડતા, મળતા નથી, તો એમની શું જરૂર છે? એટલે કે અહીંયા કોઈ પ્રતિનિધિત્વની કે મેમ્બર ઓફ પાર્લામેન્ટની જરૂર નથી એમ એના પાર્ટીએ સ્વીકાર્યું. જેમ વિસાવદરમાં ચૂંટણી બંધ કરીને જે વિસાવદરની પ્રજા ઉપર દમન કર્યું આ સરકારે લોકશાહી ઢબે, એવું દમન કાલે જાહેરમાં એમ કીધું કે માત્ર સાહેબના હિસાબે મતદાન. બધા લોકો શું સાહેબને ફોન કરી શકે ખરા? દરેક પ્રપોઝલ સાહેબ પોતે કરી શકે? એક પરિવાર હોય તો પણ એના વડવા છે, એના ભેગા જો તમામ લોકો ભાઈઓ બહેનો કે પુત્ર વધુઓ દીકરીઓ સપોર્ટ ના કરે તો એ ઘર હરખું ન હાલે. એમના બદલે એમપી જેવા કક્ષાનો માણસ ના તો કોર્પોરેશનની વાત કરે, ના તો સીઆરઝેડની વાત કરે, ના તો ઇકોઝનની વાત કરે, ના તો એમએસપીની વાત કરે, ના તો બેકારીની વાત કરે, ના તો કોઈને મદદરૂપ થાય. ત્યારે ગરીબ, પીડિત, શોષિત સમાજ, ખેડૂત સમાજ, કર્મચારી, નાના ઉદ્યોગપતિ, વેપારીઓ હિન્દુસ્તાનમાં દુખી છે. અને જુનાગઢમાં તમને આજે આવા ધોમ ધડખા તડકામાં પણ તમામ સ્વયંભૂ ઉપડી પડ્યા છે. એટલા માટે મને કંઈ કહેવાની જરૂર નથી. જનતા આ ચૂંટણી મારા માટે લડે છે ત્યારે જનતાનો હું આભાર માનું છું, મીડિયાનો આભાર માનું છું અને ખાસ કરીને ગઠબંધન આ વખતે સાથે રહીને લડે છે એટલે આ સીટ ચોક્કસ અમે જીતશું.
ઓકે.